નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના હેઠળ આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા બાળ સુરક્ષા એકમ તેમજ વિવિધ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાં વિવિધ ગૃહમાતા શિક્ષકો માટે તેમજ રસોઈયા હેલ્પર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ મોરબી જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ મોરબી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ રજીસ્ટર થયેલ તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી શ્રી વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે મોરબી અને રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન હળવદ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ હળવદ ખાતે મંજૂર થયેલ અને હાલમાં ખાલી પડેલ નીચે દર્શાવેલી જગ્યાઓ માટે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી આ વિવિધ જગ્યાઓ ભરવાની થતી હોય તે મુજબની જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ તેઓની જન્મ તારીખના આધાર પુરાવા, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો અસલ તેમજ સ્વપ્રમાણિત નકલ, તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા સેવા સદન, ભોંયતળિયા, રૂમ નંબર એકત્રીસ બત્રીસ, શોભેશ્વર રોડ, મોરબી ખાતે સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અ, સમાજ સુરક્ષા ખાતાનું જે અનુદાન મેળવતી જે વિવિધ સંસ્થા છે મિત્રો, શ્રી વિકાસ વિદ્યાલય વઢ- વઢવાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોરબી અને રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન હળવદ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ માટે હળવદ માટે તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ મિત્રો રાખવામાં આવેલું છે. વિગતવાર જોઈએ જગ્યાનું નામ, પગાર ધોરણ, વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત. તો તમે જોઈ શકો છો, વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોરબીની ખાલી જગ્યાઓની વિગત અહીંયા આપવામાં આવેલી છે, જેમાં હાઉસ મધર એટલે કે ગૃહમાતા માટેની એક જગ્યા છે. પગાર ધોરણ ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા, અ, વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષની. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ graduate at least one year experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો, અ, જેમાં P T C primary teachers course, B Ed તેમજ at least one year experience of working in relevant field. પગાર ધોરણ ફિક્સ અહીંયા સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, art and craft cum music teachers માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં થ્રી યર મ્યુઝિક વિશારદ course, A T D art teacher diploma, B A in મ્યુઝિકમાં કરેલું હોય તેમજ at least one year experience of working in relevant field ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણ અહીંયા ફિક્સ સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે મિત્રો. ત્યારબાદ P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે. પગાર ધોરણ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા પ્રતિમાસ ફિક્સ સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો diploma, diploma in physical education, D P Ed, C P Ed, B P Ed, at least one year experience of working in relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ.
ત્યારબાદ રસોઈયા માટેની કુક માટેની એક જગ્યા છે જેમાં દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ તેમજ ફિક્સ સેલેરી બાર હજાર છવ્વીસ રૂપિયા મળવાપાત્ર થશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની પણ એક જગ્યા છે જેમાં ધોરણ દસ પાસ થયેલા હોય રેકગ્નાઇઝ બોર્ડમાંથી તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. એક જગ્યા માટેની જાહેરાત છે. ફિક્સ સેલેરી અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન અ, સંચાલિત Children Home for Girls Halvad માટેની ખાલી જગ્યાઓની વિગત અહીં આપવામાં આવેલી છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો હાઉસ મધર માટેની એક જગ્યા છે ગૃહમાતા માટેની, જેમાં એની ગ્રેજ્યુએટ તેમજ at least one year experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણ ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ સેલેરી, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો auxiliary nurse and midwifery A N M અથવા તો G N M general nursing and midwifery B Sc નર્સિંગનો course કરેલો હોવો જોઈએ તેમજ at least one year experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો P T C primary teacher course, B Ed bachelor of education, at least one year of experience of working in relevant field. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં થ્રી યર મ્યુઝિક વિશારદ course, A T D art teacher diploma, B A in music, એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય છે. ફિક્સ સેલેરીની વાત કરીએ તો બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં diploma in physical education, D P Ed, C P Ed, બીપીએડની લાયકાત ધરાવતા હોય તેમજ at least one year of relevant experience ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડમાંથી કરેલું હોવું જોઈએ. ફિક્સ્ડ સેલેરીની વાત કરીએ તો અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા અહીંયા ફિક્સ સેલેરી મળવાપાત્ર થશે મિત્રો. તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો જિલ્લા બાળ સુરક્ષા એકમ મોરબી માટે અહીંયા સોશિયલ વર્ક મેલ માટેની અ, પુરુષ ઉમેદવારો માટેની એક જગ્યા છે, જેમાં જેમાં ફિક્સ સેલેરીની વાત કરીએ તો અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા પ્રતિ માસ ફિક્સ સેલેરી એ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate preferably in B A in social work, sociology, social science from recognise યુનિવર્સિટીમાંથી મેળવેલું હોવું જોઈએ તેમજ at least one year of working experience with government N G O preferably in field of women and child development, weightage for work experience candidate, proficiency in કોમ્પ્યુટરમાં ધરાવતા હોવા જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ મિત્રો. સોશિયલ વર્કરની જે જગ્યા છે તેના માટે અ, વિવિધ શરતો આપેલી છે મિત્રો જગ્યાઓ માટે. તમે જોઈ શકો છો ઉપરોક્ત ક્રમ નંબર એકથી બારની જે જગ્યાઓ છે મિત્રો, એટલે કે સોશિયલ વર્ક સિવાયની, અ, તેના માટે ફક્ત મહિલા ઉમેદવારો જ વોક ઇન ઇન્ટરવ્યૂ આપી શકશે મિત્રો. દરેક જગ્યા માટેનો અનુભવ નિયત કરેલ અ, શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ માન્ય ગણવામાં આવશે મિત્રો. એટલે કે જે શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો અનુભવ છે તે જ અહીંયા જગ્યાઓ માટે માન્ય ગણવામાં આવશે મિત્રો.
વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનો રજિસ્ટ્રેશન માટેનો સમય છે તે સવારે દસથી અગિયાર કલાક સુધીનો જ રહેશે મિત્રો. સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવાર અને લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે લાયક ગણવામાં આવશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સમય સવારે દસથી અગિયારનો જે રજિસ્ટ્રેશન સમયગાળા દરમિયાન તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. એકથી બાર માટેની જગ્યા છે તે ફક્ત મહિલા ઉમેદવારો માટે છે મિત્રો. ફક્ત અહીંયા પુરુષ ઉમેદવારો માટે સોશિયલ વર્ક માટેની જગ્યા છે તેરમા નંબરની, તે એક જ જગ્યા છે મિત્રો પુરુષ ઉમેદવારો માટે. તમામ તમામ ઉમેદવારોની વયમર્યાદા માટે અંતિમ તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસને ધ્યાને લેવામાં આવશે. એટલે કે મિત્રો, વયમર્યાદા પ્રમાણે ઉમેદવારો છે તે જ અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી અંગેની આખરી નિર્ણય કરવાનો અબાધિત અધિકાર છે તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ મોરબી અંતર્ગત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એકથી બાર નંબરની જે અલગ અલગ જગ્યાઓ માટેની જાહેરાત છે, જેમાં વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે મોરબી માટે, તેમજ રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે હળવદ માટેની જે વિવિધ ગૃહમાતા, educator, P T instructor, art and craft cum music teachers તેમજ જે કુક માટે, હેલ્પર માટેની જે વિવિધ જગ્યાઓ છે પેરામેડિકલ સ્ટાફ માટે, તે ફક્ત મહિલા ઉમેદવારો માટેની છે. જ્યારે જિલ્લા બાળ સુરક્ષા એકમ જે મોરબી ખાતે આવેલી છે મિત્રો, જેમાં સોશિયલ વર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં પુરુષ ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ માટેનું એડ્રેસ પણ નોંધી લેશો મિત્રો. જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા સેવા સદન, ભોંયતળિયે, રૂમ નંબર એકત્રીસ બત્રીસ, શોભેશ્વર રોડ, મોરબી ખાતે સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે મિત્રો. અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યુ જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની જે મિશન વાત્સલ્ય યોજના છે તેના અંતર્ગત વિવિધ કાર્યરત જે એકમો છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.